Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 17મા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે લોયોલાના સંત ઇગ્નાસનું પર્વ ઉજવે છે. Gurjarvani પરિવાર આપ સૌને સંત ઇગ્નાસના તહેવારની શુભેચ્છાઓ પાઠવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વરના રાજ્યને દરિયામાં નાખેલી જાળ સાથે સરખાવે છે. દરિયો એટલે દુનિયા. સારી માછલીઓ એટલે સજ્જનો, ખરાબ માછલીઓ એટલે દુર્જનો. દુર્જનોને પણ સજ્જનો થવાનો પૂરો અવકાશ, કૃપાઓ પ્રભુ પૂરા પાડે છે, કારણ પ્રભુ આપણી મધ્યે વસે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 47થી 53.
વળી ઈશ્વરનું રાજ્ય દરિયામાં નાખેલી મોટી જાળ જેવું છે. તેમાં બધી જાતની માછલીઓ પકડાય છે. તે પૂરેપૂરી ભરાઈ જાય એટલે લોકો તેને બહાર ખેંચી કાઢે છે અને બેસીને સારી માછલીઓ વાસણમાં એકઠી કરે છે અને ખરાબને ફેંકી દે છે. યુગના અંત વખતે પણ એમ જ થશે. દેવદૂતો આવીને સારા માણસોમાંથી ખરાબ માણસોને જુદા પાડશે અને તેમને ભડભડતા અગ્નિમાં નાખશે અને ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. તમે આ બધું સમજ્યા?
ઈસુએ તેમને પૂછ્યું. તેમણે હા કહી. એટલે ઈસુએ કહ્યું,
જે કોઈ શાસ્ત્રીને ઈશ્વરના રાજ્યનું જ્ઞાન પ્રાપ્ત થાય છે તે પોતાના ભંડારમાંથી નવી અને જૂની વસ્તુઓ કાઢનાર કુટુંબના વડા જેવો છે.
આ દ્રષ્ટાંતો કહી રહ્યા એટલે ઈસુ ત્યાંથી ચાલ્યા ગયા.
Sneh Na Spandan, Spandan.
આજે લોયોલાના સંત ઇગ્નાસનું પર્વ છે. સંત ઇગ્નાસે પોતાના જીવનમાં અનેક પડકારો ઝીલ્યા હતા. ઈસુના શિષ્ય થવાનો પહેલો પડકાર મા બાપ, ભાઈ બહેન, પોતાના જીવનના વળગણથી દૂર રહેવું. ઇગ્નાસે 31 વર્ષની વયે ગૃહત્યાગ કર્યો. પછી તે ફરી કદી ઘર, સગા સંબંધીઓના બંધનમાં બંધાયા નહીં. દેહદમન, ઉપવાસ, તપ, પ્રાર્થના કરીને તેમણે પોતાના જીવનને પણ અડખામણું કર્યું. ઈસુના શિષ્ય થવાનો બીજો પડકાર તે પોતાનો ક્રૂસ ઉપાડીને ઈસુની પાછળ જવાનું. ઇગ્નાસ પોતાનો ક્રૂસ ઉપાડે છે. એ ક્રૂસ તે પ્રભુ તેની પાસેથી શું ઈચ્છે છે તે શોધી કાઢવું.
પોતાને યોગ્ય લાગે એ પ્રવૃત્તિમાં આગળ વધતા. જ્યારે એમને અધિકૃત વ્યક્તિઓ દ્વારા અટકાવવામાં આવતા ત્યારે એ નાને પ્રભુની ઈચ્છામાંની બીજી પ્રવૃત્તિમાં જોતરાતા. ઈસુના શિષ્ય થવાનો ત્રીજો પડકાર, પોતે કોણ છે, પોતે કેટલી ક્ષમતા ધરાવે છે એનો ક્યાસ કાઢ્યા પછી અથવા અંદાજ લગાવ્યા પછી કોઈપણ પ્રવૃત્તિ શરૂ કરવી. ઇગ્નાસ પ્રભુ સમક્ષ બેસીને પોતાની જાતને ઓળખવાનો પ્રયત્ન કરે છે અને પોતાની શક્તિઓનો અંદાજ લગાવે છે. યરૂશાલેમમાં રહી જીવન પૂરું કરવું હતું, પણ એ શક્ય ના બન્યું. એટલે ઇગ્નાસે લોકોની સૌથી વધુ મદદરૂપ કેવી રીતે થઈ શકાય એનો વિચાર કરવાનું શરૂ કરી પુરોહિત બનવાનું નક્કી કર્યું. એ માટે જરૂરી નમ્રતા અને અભ્યાસ કરવાની ધગશ તેમને હતી. ઇગ્નાસને તોપગોળો વાગ્યા પછી તેમણે પોતાના જીવનમાં આંધળુકિયા કર્યા નથી. બધા ડગલા તે સમજી વિચારીને ભરે છે. ઈસુના શિષ્ય થવાનો ચોથો પડકાર છે પોતાના સર્વસ્વનો ત્યાગ. પોતામાં હું પણું છે તે ખાલી કરી નાખીએ તો ઈસુ આપણામાં પ્રવેશી શકે. ઇગ્નાસ એક પછી એક ત્યાગ કરતા જાય છે. તે ગૃહ ત્યાગ કરે છે, પોશાક ત્યાગ કરી યાત્રિકની કથા ધારણ કરે છે, તે શસ્ત્રોનો ત્યાગ કરે છે, પાપનો ત્યાગ કરે છે, યરૂશાલેમમાં રહી જીવન પૂર્ણ કરવાની યોજનાનો ત્યાગ, પ્રભુની ઈચ્છા પૂરી કરવા માટે પોતાની બધી જ ઈચ્છાઓનો ત્યાગ. આવા સર્વસ્વનો ત્યાગ કરનાર ઈસુનો શિષ્ય થઈ શકે. ઈસુ પોતે પોતાના જીવનમાં પ્રભુ પિતાને પ્રાધાન્ય આપવા આવું કરતા રહે છે. ઈસુ તેમને મોકલનાર પિતાની જ ઈચ્છા પૂર્ણ કરે છે. તેઓ અપેક્ષા રાખે છે કે જે કોઈ તેમનો અનુયાયી થવા માગતો હોય તેણે પ્રભુને જ પ્રાધાન્ય આપવાનું છે. આપણે ઈસુમાં ઓતપ્રોત થઈ જઈએ, આપણા મા બાપ ભાઈ બહેનને ભૂલી જઈએ તો બદલામાં ઈસુ આપણા એ સ્વજનોની સંભાળ લેશે. પ્રાર્થના કરીએ કે આપણે ઈસુના સાચા શિષ્યો બની શકીએ. ઇગ્નાસને સર્વાનુમતે સુપિરિયર જનરલ ચૂંટી કાઢવામાં આવ્યા ત્યારે તે આ જવાબદારીનો ક્રૂસ ઉપાડવા તૈયાર નહોતા. એમના માર્ગદર્શકે તેમને કહ્યું કે આ પ્રભુની ઈચ્છા છે, એટલે ઇગ્નાસે એ ક્રૂસ ઉપાડી લીધો અને તેમના મૃત્યુ સુધી સુપિરિયર જનરલની જવાબદારી ઉપાડતા ઈસુ પાછળ ચાલતા રહ્યા. પ્રાર્થના કરીએ કે આપણે ઈસુના સાચા શિષ્યો બની શકીએ.
હે સંત લોયોલાના ઇગ્નાસ, હે સંત લોયોલાના ઇગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે. વીરતા દાખવી લડ્યા લડાઈ, અંતર પલટાની મળી ભેટ. સાહસ પ્રભુને કાજે કરીને દીધું ધર્મ સભાને દાન. ઈસુ સંઘની કરી સ્થાપના, જગને દીધી આધ્યાત્મ સાધના. લક્ષ્યને ધ્યાનમાં રાખી સાધવા દીધા મોને નવલા દાન. હે સંત લોયોલાના ઇગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે.